કેરીનો ટોપરાપાક માવો, મિલ્ક પાવડર, ખાંડ, ફૂડ કલર કશું જ ઉમેર્યા વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી તમે બનાવી શકો છો અને એ પણ ગોળનો.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી નવી રેસીપી અને સંગીતના વિડીયો માટે મારી channel like, share, subscribe, follow કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મને ખૂબ ગમશે. તો જોઈએ સરસ મજાની રેસીપી.
કેરીનો ટોપરાપાક બનાવવા માટે મેં અહીંયા કેસર કેરી લીધી છે. કેસર કેરી એકદમ ગળી હોય અને આવી કેસરી કલરની હોય એવી લેવાની, જે ખૂબ ગળી આવે છે. તો ટોપરા પાકમાં તમારે કલર પણ ઉમેરવો નહીં પડે. બરોબર પાણીમાં એને બોળી રાખવાની છે અડધો કલાક. ત્યારબાદ નિતારી કોરી કરી અને છાલ ઉતારી ટુકડા કરીને મિક્સચરમાં ઉમેરી દઈએ છીએ. કેરીના રસને ગાળવું ખૂબ જરૂરી છે. અંદર છોતરા આવતા હોય છે અને જ્યારે પણ તમે કોઈ મીઠાઈ બનાવો તો એ ખાવામાં આવતો હોય છે, એટલે ખાસ એને ગાળીને પછી જ પલ્પ બનાવી લેવાનો અને એકદમ સ્મૂથ થાય છે. 3 કપ ફૂલ ફેટનું દૂધ લઈએ છીએ. એને ઉભરું આવે પછી અડધું કરી લેવાનું છે. કોઈ પણ વાટકીનું મેઝરમેન્ટ તમે સેટ કરી શકો છો. દૂધ અડધું થાય પછી એમાં અડધો કપ ગોળ ઉમેરીએ છીએ. કેરી પણ ગળી હોય છે એટલે ગળપણ તમે ધ્યાનથી ઉમેરવાનું. ગોળ બરોબર ઓગળે એની રાહ જોવાની છે અને દૂધને તમારે અડધું કરવાનું છે. જો તરત દૂધ અડધું થયા વગર ગોળ ઉમેરશો તો દૂધ ફાટશે, આટલું ધ્યાન રાખવાનું. બરોબર ગોળ ઓગળી જાય એટલે અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સનો 1 કપ ભૂકો લીધો છે. એનો ક્રંચ બહુ સરસ આવે છે અને દરદરું પીસવાનું છે, જેમાં બદામ, કાજુ, અખરોટ અને પિસ્તાનો ભૂકો છે. 1 મિનિટ એને ચડવી લઈએ છીએ, જેથી કરીને એ કાચું ન રહે અને સરસ મજાનું અંદર મિક્સ થઈ જાય. હવે 2 કપ ડેસિકેટેડ કોકોનટ લઈએ છીએ, જે પ્રસાદમાં વાપરીએ છીએ, ડ્રાય કોકરું એ લેવાનું છે, ઉમેરી દઈએ છીએ. આ મીઠાઈ એટલી બધી ઝડપથી બની જાય છે અને ફટાફટ ઘરમાં રહેલી વસ્તુથી તૈયાર થઈ જાય છે અને તમે એને ઉપવાસમાં પણ ખાઈ શકો છો. કોપરું ઉમેર્યા પછી એને 3 મિનિટ આવી રીતે શેકી લેવાનું છે, જેથી કરીને અંદર મિશ્રણમાં ચડી જાય. ત્યારબાદ 1 કપ કેરીનો રસ ઉમેરીએ છીએ. કેરીની નેચરલ ગળપણ અને એનો કલર નેચરલ, એટલે ફૂડ કલર ઉમેરવાની જરૂર નથી, પણ તમારે બહાર જેવો બનાવવો હોય તો ફૂડ કલર પણ ઉમેરી શકો છો અને ખાંડ પણ વાપરી શકો છો. પેન છોડે ત્યાં સુધી એને શેકવાનું છે અને તાપ ધીરો રાખવાનો છે. 2 ચમચી ઘી ઉમેરી ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર ઉમેરીએ છીએ. ઘી ઉમેરવાથી આનું લસ્ટર બહુ સરસ થઈ જશે. આટલું જ ઘી જાય છે, બાકી ઘીની જરૂર નથી હોતી, કારણ કે દૂધમાં પણ ફેટ હોય છે. જે થાળીમાં તમારે પાથરવો હોય એને ઘીથી ગ્રીસ કરી લેવાની છે ને આવી રીતે ઠારી દેવાનો છે. વાટકીની નીચેના ભાગમાં ઘી લગાવીને થપથપાવી દઈએ છીએ. હવે ઉપરથી બદામ પિસ્તાની કતરણ ભભરાવી દઈએ છીએ.
કતરણ એકદમ સરસ રીતે અંદર બેસી જાય એના માટે વાટકી લઈ અને એનાથી થપથપાવી દઈએ છીએ, જેથી કરીને અંદર સરસ રીતે ચોંટી જશે. તમારે જો આને ઝડપથી ખાવામાં ઉપયોગમાં લેવું હોય તો એને ફ્રીજમાં મૂકી દેવાનું, અડધો કલાકમાં સરસ સેટ થઈ જશે. અથવા તો તમે બહાર 2 કલાક રાખશો તો પણ સરસ રીતે સેટ થઈ જાય છે. 2 કલાક પછી સરસ મજાનું સેટ થઈ ગયો છે. હવે ચપ્પાની મદદથી સરસ મજાના ટુકડા કરી લઈએ. શીખવા માટે કોઈ પણ નાની વાટકીનું તમારે માપ લેવાનું તો પણ સરસ રીતે બનાવી શકો છો અને ફટાફટ આ મીઠાઈ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસ થઈ ગયા છે. જે લોકોને ટોપરું અને કેરી ભાવતી હોય એને તો ખૂબ ગમશે. તમે ક્યાંથી આ રેસીપી જોઈ રહ્યા છો એ લખજો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરશો તો ખૂબ ગમશે. ટ્રાય કરજો આ સરસ મજાની નવી રેસીપી. આને તમે ફ્રીજમાં 4-5 દિવસ સ્ટોર કરી શકો છો અને બહાર એકાદ દિવસ રહે છે. કેરી હોય છે એટલે ઝડપથી બગડી જાય છે. તો મિત્રો, જરૂરથી બનાવજો આ સરસ મજાની રેસીપી. Thank you, bye.